ગાયે ઘા આવે છે હા, દર્શન કરી લીધા તો હવે ક્યાં જવાનું છે આપણે? બાબરા. બાબરા જવાનું છે ને? તો હાલો બધાય બાબરા કેતો. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તમે બધા મજામાં મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. અને અત્યારે જઈ રહ્યા છીએ બાબરા. તો જો આપણે હાઈવે ઉપર બેઠા છીએ અને જો અહીંયા પલ્લીની મમ્મી પણ બેઠી છે. ક્યાં જવાનું?
બાબરા ખરીદી કરવા.
બાબરા શું લેવા? ખરીદી કરવા જવાનું. પલ્લી ટાઈટ લાગી? ટાઈટ લાગી ગઈ? હા જો ટાઈટ લાગી ગઈ. તને?
મને લાગે.
તો એને ટાઈટ લાગે છે. તો મિત્રો ફૂલ ઠંડી છે અત્યારે, બહાર નીકળતા હોય તો સ્વેટર બેટર પહેરીને નીકળવું કે માંદા પડે શકે બાળકો. જો આને તો આમ થઈ થોડુંક શરદી જેવું થઈ ગયું છે. ને જો અત્યારે બાપા સીતારામની મઢુલી કહેવાય એટલે સરખાના સમાડીના પાટિયા સામે એક્ઝેક્ટ બેઠા છે સરખા. હા બોલું, આપણે શું લેવાનું છે બાબરા જઈ? મમ. તો જો એ કહે છે મમ લેવાનું છે, પણ હાલો અત્યારે જાવી પછી હમણાં મહેમાન વાટે છે, પણ આવે પછી નીકળવી. અહીંયા ઘણા વાટા બેઠા છે અત્યારે તો. તો અંદર જો આ રીતનું છે બધું. તો મિત્રો મહેમાન તો અહીંયા હાલ્યા આવે છે. આપણે પેલા બાપા સીતારામની મંડોલી છે તો અહીંયા દર્શન કરી લઈએ સરખા. હું પલ્લવી દર્શન કરી લ્યો. હાલો જો અહીંયા બાપા સીતારામ. પલ્લવી એમાં ભૂ આવે જો. પેલા આપણે બાપા સીતારામના દર્શન કરી લઈશું. એટલે કેમ માથે ચડાવવું પડશે? હે હા બેસાડું. બાપા સીતારામ છે, જય જય કરવાનું હોય. હમ તો મિત્રો આ બાપા સીતારામના દર્શન તમે પણ કરી લ્યો. અમે તો કરી લીધા છે.
ઓલી જો આ બહાર બેઠી નથી થવું તારે અંદર?
મારે મારી બેન વાટે રહેવું.
તો મહેમાન આલ્યા આવે છે. હાલ ને ભાઈ પછી અંદર વિયા છે નહીં વિયા જાય ભાઈ.
વયા જાય તો.
હા જો એ કે વિયા જાય તો કે છે. તો બાબરા બધા નારે જવાનું છે, તો એ બહાર બેઠી છે ને આપણે જો એન્જોય કરવી, ફૂલ મજા લેવી છે પટુલીની. તો અંદર આ રીતનું છે બધું બગીચો. તું તો હાલ. પલ્લવી આવી ગઈ. ધક્કો મારો, બસ વહી જા અંદર. બસ એમાં વહી જા. જો મૈણ હાલવા. બસ આ છે બગીચો. શું હોય? હા બસ જો એમાં હાલ્યું જવાનું. તો જો પલ્લવીને પણ મજા આવે છે. આપણે બગીચામાં આટા મારવી છે, ફૂલ એન્જોય કરવી છે. અને એ ભલે બહાર બેઠી. કા પલ્લવી મજા આવે છે ને? જો અહીંયા પણ માતાજી છે, કયા હોય કઈ ખબર નહીં. તો મિત્રો અહીંયા પણ દર્શન કરી લઈએ, પછી આપણે બહાર જઈશું પાછા. પલ્લવી સંપલ હેઠા ઘટાય બેન. હા જો પલ્લવી જે જે કરે છે. જો પલ્લવી ગાયે ઘા આવે છે. હા દર્શન કરી લીધા. તો હવે ક્યાં જવાનું છે આપણે? બાબરા. બાબરા જવાનું છે ને? તો હાલો બધાય બાબરા કેતો.
લો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા ભાઈ, સો વાળા કા પચાસ.